વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને નાગરિકોને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભ અને તેની વિગતો વિશે માહિતગાર કરે છે. ત્યારે આ રથનું અમદાવાદના અમરાઇવાડી વિધાનસભા મતવિસ્તારના ઇન્દ્રપુરી વોર્ડ ખાતે આગમન થયું હતું. રથનું સ્વાગત ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનને કેન્દ્રમાં રાખીને નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય દ્વારા ઉપસ્થિત નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે જ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પૂરક પોષણ યોજના, સ્વનિધિ યોજના, નિક્ષય પોષણ યોજના, ખેલો ઇન્ડિયા, સફાઈ કામદાર યોજના, આવાસ યોજના, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના સહિત વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું.
जो लोग लाभ लेने नहीं आ सकते किसी कारणसर, चाहे वो व्यस्तता हो या स्वमानी जीव हो, लेकिन हम चूटी हुई पांख सब और कॉरपोरेशन के सब कर्मचारी एक एक घर जाके उनको समझा के जो 350 से ज़्यादा जो योजनाएं हैं उसका विस्तृत पूर्वक जानकारी देते हुए उनको आगे बुलाते हैं।
આ બાબાને હૃદયમાં કાણું છે, એ પ્રમાણે હું લાચાર થઈ ગયો અને હાવ નોર્મલ થઈ ગયો. અને મેં નાના મોટા દવાખાને તપાસ કરાયા પછી ઘરે આવ્યો, પૈસાનો મારી જોડે સગવડતા નથી. આયુષ્માન કાર્ડ કાઢવાથી મારા યવન માતાની અંદરમાં મારા બાળકનું સહી સલામત ઓપરેશન થઈ ગયું અને કમ્પ્લીટ થઈ ગયું. એ બદલ હું ગુજરાત સરકારને આભાર માનું છું.